રાજકોટ RTO કચેરી ખાતે અધિકારીઓની મનમાની સામે આવી છે, જેમાં તમામ કામ લો સિસ્ટમથી ચાલતી હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આરટીઓ કચેરી પર લાયસન્સ કાઢવા આવતા લોકોને ધક્કા ખાવા પડે છે અને તમામ કામ એજન્ટ દ્વારા જ થાય છે તેવા લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
પૂછી લ્યો, હું તમને બતાવું. મેસેજ આવ્યો નથી, અમે ધક્કો ખાઈ લઈ. પછી એમ કે કેમેરા અહીંયા ટ્રેક ચાલુ થશે, એનો મેસેજ આવશે, બરાબર છે? પૂછી લ્યો, હું તમને બતાવું. મેસેજ આવ્યો નથી, અમે ધક્કો ખાઈ લઈ. પછી એમ કે કેમેરા અહીંયા ટ્રેક ચાલુ થશે, એનો મેસેજ આવશે, બરાબર છે? ધક્કો ખાધો, બરાબર.
પ્રોબ્લેમ હોય, ટ્રેકનો હોય, કેમેરાનો હોય, જે હોય, અમારો બધાનો મેઇન એક પ્રોબ્લેમ એટલો છે.
ક્યારે આવશે? આજે સાંજે આવશે. અત્યારથી મેસેજ ના આવે. અમે અત્યારે મેલ કરીશું કે ભાઈ, આટલાથી આટલા આજના દિવસને જેટલા આજે નથી, તો આજની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરીને કોઈ નેક્સ્ટ વીકમાં કરીએ તો એ ઓટોમેટિક મેસેજ આવે. પણ આજે જે